આ મારું GJ 2 હા.
મારું બેટું આવવાનું શું કોમ હતું? મને તાત્કાલિક ઇમરજન્સી બોલાવી લીધો છે. બધા આવી તો ગયા છે.
કોરાબા, હું નેકળું તાણ હમણાં.
આવો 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 મારા ભાઈ, પેલા બી આવો આવો.
એ આવો હા
ઓવે, માથે ઉપાડી લ્યો ના હોય તો
હા,
તો કોઈ નહીં, તે ગમે
માથે ઉપાડી લ્યો.
શું થયું કોરાબા?
તે પણ ભાઈ સી હે કોઈ તમે શું પણ એ
તમે બોલાવો
આવો,
સી
આયા ને?
તમે આવો.
તાણ વાત કરો છો
ચમ શંકા કરો છો યાર?
ઓવે, તમે આવો.
શું થયું? શું થયું છે ભાઈ તમારા ભાઈને?
તમારું કોમ છે બધાનું. ઉભા રહો, ઉભા રહો, તમારે બધાનું કોમ છે, તમે હેડો.
એ ખબર નહીં મને હવે.
હા,
તાણ વાત કરો છો.
પેલા એક કામ કરો, સોયલે હેડો હોય હવે પછી હોય તડકા વાત નહીં થાય.
હાલો તાણ
તડકા બી આવી રહ્યા છો તમે.
સોયલે હેડો.
હું તો હેડ્યો તાણ લ્યો માર તો 30 રૂપિયા શું છે?
એ આ ખાટલો ઉપાડ લે, મારે ના ઉપાડવાનો હોય.
ઓહો, હું તો કોઈ ના, હું તો પાવડો લઈને આવ્યો, પાવડો લઈને જો તમારે લાભો લાવો ને કોઈ નહીં, કોઈ કરી આલતા છો ને મારા પર લઈ યાર તાણ.
એ આ ખાટલો ઉપાડવાનો કરો, ખાટલો લઈ લ્યો.
લ્યો ભાઈ પકડજો પેલા પેડો આપડે રાખીએ હેડો. લ્યો ગુડાવજો, બિહારવા માટે કરો.
હા
ઓ મેલો ભાઈ, મેલો ભાઈ,
હલ્યો હલ્યો ગુડો, તમે તો ગુડો
મેલો ભાઈ.
લ્યો.
તાણ હોળી હઈ ને.
ઓ માથું પાછું
ઓહો હોળી હઈ ને.
શું છે કોરાબા, શું થયું છે?
બે, તું બે, તું બે ભાઈ.
મારે તો બોલવું
શું થયું?
અરે હવે બેહો કે.
હું નહીં બેહું, હું તમને પહેલા જ વાત કરી હતી.
અલ્યા યાર, એ મારું લોકો છે, તમારું બેન મેટર થાય.
તે મને કે બોલાયા છે, અમાર મેળ નહીં ને.
પેલા
ભાઈ તને તો મેં
હું નેકળું તાણ, મારે
ભાઈએ ચડાયા
ફોન કરીને બોલાવ્યો
કોમ છે, આવે નહીં
લાગે તો.
ને તો જતો હતો એટલે હું બોલાવ્યો.
એટલે ચડાયેલા છે
ઓવે મારા ભાઈને પેલા બે હુકા બે ચડાયેલા લાગે છે.
તું શાંતિ રાખ લે,
એવી કોઈ દે છે?
હા તમે તો મને મારા ભાગ આલ દે, મારે બીજું કોઈ કરવું નહીં ભાઈ.
બધું કરીએ ભાઈ.
ચાલ
ભરજો તમે કોને હું લાકડો ગાલીનો અને તૈયાર કર્યો
હાનો લાકડો ભાઈ, એની વાત કરો છો તમે?
તને. અરે મારો ભાઈ કદી જિંદગીમાં હોય મારા હોમું ઓમ ઓમ કરીને નહીં જોયું.
પણ એ તો તમારો ભાઈ તમને જોવાય એમાં હું શું કરું?
અને અત્યારે મને હું જોઈ રહ્યો તો બેઠો બેઠો મોબાઈલ જોતો હતો, તઈ બે ભેગા થયેલા હતા. અને હીરો
તો હું ઈકણ પેલો સંભાળવા નીકળ્યો તો તે યુવન જોયા, તે યુવન સમાચાર પૂછવા ઉભો રહ્યો યાર.
ઘેર આવ્યો અને તરત મને કહે છે ખબર, હું પાડો પાડો કીધું, પાવડો પાવડો નહીં દો.
હા
મને કે કશું નહીં થાય, બધું મારે જ કરવાનું હોય, મારે તો આ ઓમ કરું છે, ફલાણું કરું, ટેકણું લાવવું છે ને એ બધું કરવા માંડ્યો. જો એ કદી મને ઘેર આવી અને ઉતાવળમાં કદી બોલ્યો નહીં.
હા,
અને આજ આવ્યો ને સળંગ ભળંગ જ હતો, એટલે મને ખબર પડી કે શિયો કે પજ્યો તો પડ્યો જ છે. બેના ભાઈ તમે રહ્યા ને એ મારા ઘરની રોશનવાળી તઈ ખાટલામાં ઉભા થઈ જાઓ.
એટલે મેં વાળી હોય યાર.
ભાઈ તમે બેહો, તમે બેસજો.
તાણે તમે મારું નામ આલો, તમને ખબર પડે છે?
કોણ અરે હાથનો અડાડી લે તું.
અલે તું અડો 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 છે.
અલે ડોહો લે આવું જેવા ભાઈને તું મારે શું ખબર નહીં પડતી પેલા ભાઈને
લે હા, મજા જ આવી છે. મારે જે જોતું હતું ને એ જ થયું. અમે મજા આવી છે, બે જણા લડ્યા તાણે જ મજા આવી છે.
ખબર નહીં પડતી મારા ભાઈ જ્યાં ભાઈને મારે છે તો હું મારો ભાઈ નહીં, એ મારો ભાઈ, એ મારો ભાઈ છે, એ મારો ભાઈ છે, ખબર નહીં પડતી યાર તને.
તું નાના મોટા વધારાનું બોલું છું લે તને લે.
તને અલે ખબર નહીં પડતી લે તને.
ઓલે આવું ખબર નહીં પડતી યાર, મારો ભાઈ જ છે. ખબર પડતી યાર, મારા ભાઈ યાર,
લડો ના લે, લડો ના ભાઈ, લડો ના, લડો ના, લડો ના.
અલ્યા ભાઈ લડો ના. અલ્યા ભાઈ,
તાર યાર હું યાર તમે
અલ્યા
અલ્યા
યાર
લડો ના લે, તમે લડો ના.
ભાઈ તમે લડો ના ભાઈ.
તાર હું છે યાર, બધું યાર ચાલતું હશે યાર ભાઈ, એટલે કહું યાર.
કેમ લડવાનું છે યાર? કેમ લડાઈ એના નાના મોટા વધારાનું બોલો?
અરે તમે લડાવાનું ના હોય.
તાર યાર
અરે આ તું મને આનો ધક્કો મેલી લે તું.
આ તો જૂનું વેર પતાઈ દેવું છે.
અરે અઘોરા તો તને ગોરા બેવાનું ભેગા કરીને માર.
એ ભાઈ,
અઘોરા એ અઘોરા.
ભાઈ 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 ભાઈ, એટલે જપો જપો યાર, જપો તમે યાર, તમે અમારે બે લડાયો તો લડો છો યાર.
અરે તારા ભાઈને બેવાનું તાણ આ તમારો ભાઈ
તાણ
આ જૂનો વેર લઈને આવે છે.
વધારાનો આ એને સારખા બોલાઈને આવી છે.
એ વાત સાચી પડે તો ભાઈ અમાર
પણ તમે અખડા નહીં રહ્યા, તમે લાકડા તમે કોચરિયા જ કર્યા છે.
તમે હાના નવા આયા છો? અલા ડોહાનો નો કામ કરી.
એ ભાઈ ભાઈ
તમે
મારા ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ
ભાઈઓ
ભાઈ તમે આવી ગયા હવે.
પેલા ભાઈ શાંતિ બે યાર, ઠરો યાર, એ તો વાત સાચી યાર, એ તો વાત સાચી છે.
અરે યાર મારે
ભાઈ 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 કોરા ભાઈ બેહવા દેજો.
નહીં બેહવું યાર.
ભાઈ ભાઈ બેહજો, બેહો બેહો બેહો, એ બેહો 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 યાર, બેહો બેહો. ભાઈ આવજો, તમે આવજો. હું કેવું છું, આ બધું
અમે ગન્યો ના આવ્યો છે ભાઈ નું, અમે ગમોને આવ્યો છે. અમે
કમાઈને આયા પણ તમે જુઓ આપણા ઘેર, આપણા બે લડાઈમાં ડેડોળ આપણા ઘેર થશે તો આપણે હલવાઈ જવું.
આમાં ઓન કોક કોક થા તો શું દશી આવશે તાણ? તમે આ એને શીખવામણ ચડ્યા છો તે
તે તો કેવું છે, આપણા ઘરનું નામ આવશે. શીખવામણ નહીં તો પણ મારે તો જમીન મારે ડોસી જુઓ તો હું તો કેવું છે તમને
એ તો બધું તમારે લાવી આલું, શાંતિ રાખ, બધું કરીએ છીએ. પણ આ ઓન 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 કરો, ઓન પેલા ઓન કોઈ હા ના થઈ જાય તો કોણ જવાબદારી લે?
તો પણ તો વાત સાચી તે બોલાવો ગોમના મુખી બોલાવો તો વાત કરો, ચર્ચા કરો.
તમે બધું યાર બધા વાડે જેના તેના પાસે બધા સંસ્કાર લઈને બધાને વાટવાની વેણી વેણી લઈ હેડે આવો
તાણ હા હા, પણ તો મારે જરૂર હોય હું ના કેવું તમને પેલા મુખી બોલાવો લીલાભાઈ ને
તો મને શાંતિ નતો કહી શકતો. ડાયરેક્ટ આવીને મને તડુકવા મળે, મને રીચ ચડે. એમ તો કશું નહીં, ડોશી નહીં મળે કે ડોહી નહીં મળે, કશું નહીં મળે.
તો ના ચાલતો તો આપણે ઝઘડો રહે ચાલ, પણ આ ઓર બે ઘેર કાઢો સાર ત્યાં તમે તળાવ હુકો ભાઈ નહીં થોડું ચાલે. એવો મુખી બોલાવો પેલા યાર, લીલાભાઈ મુખી બોલાવો આપણા ગોમના.
કનો એ મુખ્ય કોધ્યો જ છે, એને લાઈન વધારે લાગડો કાલ છે મુખ્ય બોલ.
નહીં ગાલે મોડે યાર, તો સમજુ છે આપણે થોડું નિરાકરણ લાવી જાય, બેનું તો લાવશે કે આપણું લાવશે
શું સમજાવશે હમણાં? મને ડગલું ઓછું છે કે તને ડગલું ઓછું છે? કોધ્યો તો એ છે.
એવું નહીં તો પણ કરશે યાર, થોડું સમજુ મળે આપણે બધું પતાવી દે, કેસ પતાવી દે.
હા, તને તમારે મનમાં તો બોલાવો તાણ, શું બોલાવો,
હા તો હું બોલાવી દઉં, હું બોલાવીને આવું તો એ શાંતિ બે જપાજી પણ કીધું ભાઈ આપણા બે લડાઈ આપણે પતાવો. હવે મુખી ભાઈ બે તમે બે અલ્યા હલો ના કરતા ઉકા ભાઈ પેલા ભાઈ
હું કહું તમે તો હેડ્યા
સારું,
આવું
બોલાવતા આવો જોડો, એટલે તમારે બધો હવાજ પૂરો થઈ જાય, બધું ઓતર્યું છે જજંગથી.
મારું બધું કાઠું કર્યું ભાઈ. હું કહીને આવ્યો આવજો લીલો ભાઈ, મૂકી આવું, મૂકી આવું છું યાર, ખાઈને આવજો ભાઈ, હાલ જ આવજો.
કેટલી વાર? હા, બસ એ તો જાણે હોય તાણે ખાવા જ બેઠેલા હોય. શિખર શું કરવા પેલી એ કરે છે?
તમારા મુખીને શું કરવા છે?
તો કરવા પડે યાર, કોમ છે થોડું યમ વગર આ બધું મેળ નહીં પડે યાર બધી
ઓહો, તમારે શું કરવા મૂકીને તમને ખબર પડી જાય કે મુખિયા ન્યાય કરજે કોક તો મને પેલું બસકો મળતો હોય નહીં મળે.
ઓવા હનો બસકો, હું બસકો લેવા થોડો આવ્યો
બસ
કોક આશા જ ભાડ્યો હતા
છું ભાઈ.
બસ જપજો જપજો યાર.
એ
આ તમારો ભાઈ ગરમ ને ગરમ રહે છે.
હા હા પેલા ભાઈ પેલા ભાઈ, એ ભાઈ તમે જપો ને યાર, એ
કોક બસકો જ ભાડ્યો.
તાણે
બસકો યોન
હું કેવું ભાઈ,
વાત સાચી છે.
ચો લેવાની મારા માટે છે તો ભાઈ, મારા માટે છે યાર, મારા જોતી હતી એટલે મારા અલગ
ભાઈ તો લેવા જાવ, બસકાટ લેવા છે મોટા મોટા
મને ઊભો કરીને મને લઈ લેજો કે યાર મેદાનમાં રમાડીએ કબડ્ડી.
જ. ના ના નહીં, જપજી યાર, જપજો થોડી વાર, જપજો જપજો.
હા પાછું,
મેં તો મને ઉલાળીને ફેંકી
ભાગલા પાડી નહીં હેડો.
આવો આવો,
હા પાછું.
દે હમણો.
હા જપજો થોડી વાર, જપજો, બેહો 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 બેહો, આવું જ છું મૂકી.
તાના આવશે મુખી એ બધો.
હા, આયા સાયકલ લઈને જો.
હે આયા સાયકલ લઈને ફરી જાય ગામમાં આવો જ આવો ન્યાય કરતા હોય.
સાયકલ જબરી ચાલે.
એટલે જબરી હોય પણ શું કરવાની?
આવો આવો આવો.
અરે ગામમાં આવો જ ન્યાય કરતા હોય સાયકલ બસ
સાયકલ જેવો. બસ.
આવો આવો
પહાણ બાઈક નહીં, એના ઘરનું બાઈક નું સાધન વિચારતા નહીં, સાયકલ લઈને બીજા ન્યાય કરવા નીકળી
ને
બ્યો બ્યો
પડે.
કરવા
આવો આવો આવો.
આવો આવો
બ્યો બ્યો બ્યો
હાઉ હલા કોરાબા.
બ્યો બ્યો
આવો આવો.
આહા લે ઉકાબા.
બ્યો બ્યો
એ રોંગ.
ભાઈ થોડું પેલું થયું.
બ્યો. આયા છો ત્યાં, આયા છો ત્યાં.
અમાર તો કોઈ બેહવું નહીં.
હું ગુડો ના થતી, ગુડો હોય કણા આયા છો ત્યાં, ગુડો હોય કણા.
અલ્યા ભાઈ હવે ઊભા થો છો બે હો કે યાર, તઈ કીધું તો હું બોલાય લઈને તો આવે યાર.
અરે ભાઈ,
બે જો બ્યો
અરે બેહો બેહો, તમે
બ્યો બ્યો
બ્યો.
શાંતિથી બેહો ભાઈ,
તમે યાર બહુ ઊભા થઈ જાઓ તો આપણે
ના ના, બેહીએ તા.
બેહો.
સમાધાન કરવાનું છે બધું.
અરે કુરાબા બેહો.
માર તો નહીં કરું, માર તો ડોશી તો જોશે જ ભાઈ.
અરે હું છે ભાઈ?
ઓહો તો આ વાત કરે અમાર મોટો ભાઈ હવે કર્યા શું કરશી તાર?
અરે મને અટક આવી ગયું, તમે હું બોલ્યા?
ના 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 યાર,
અરે
ડોશી લાંબી છે, અમે ગયડા કર પડે.
અરે એ ભાઈ, મારા કોણ ફૂટી છે નહીં જતા.
પણ લાભો પડે કે યાર મારા યાર,
રે
તમે મરી જેમ નહીં જતા. કોણ તો એક બાજુ ડુંગું ગાલો કે કોનોનું, પણ મરી જેમ જતા નહીં
આ કોત્યા મારા બેટા. હું થયું લે?
ભાઈ.
હા,
જો જો ભાઈ,
દતુરા ફૂલ થયું.
આકડીઓ લઈને બેસી રે.
ભાઈ આખો વીઘો રાયડો હોય ને, રાયડો 50 મણ થાય, પણ ખાલી એક અંદર રાજ્યો ફૂટે ને ભાઈ તો 25 મણ થાય.
બોલ. હા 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 હા.
પણ આ તો બે ફૂટ્યા, કેટલો થાય?
પણ તમે દવાની સોટી હોય તમે.
કોઈ ના રલ્યા. અરે આજ્યાની દવા ના હોય ભાઈ.
અરે હું ના હોય, અત્યારે કેટલી દવાઓ મળી છે.
અરે હું તમને હું ખબર આજ્યાની દવા ના હોય.
શીખર ખેતી કરતા આવડે છે કે નહીં આવડતી?
શું કર્યું આવડતું નહીં.
તાણે એ બધું મેલા આમ થયું હોય એ મને કહો.
પેલા પેલા જુઓ, અમે તમને વાત હું કરીને કહું, પેલા હોય આવતા નહીં.
મારે યાર મારા ભાઈ ભાગ જોવો છે મારે.
હા
ઓને નિયન પાછો ઓમ છે, એટલે પેલા બેનો ભાઈ વેગળા ઉભા રહ્યા છે.
હા હા.
આમ પેલા યન બોલાવવાનું તો કરો હોય કણ.
અલ્યા એ બેના ભાઈ, ઓમાં ઓમાં આવો તમે, ઓમાં આવો.
હું બોલાવું, બોલાવડો પેલા ભાઈ, હું બોલાવડો.
ઈકણ શેટા કેમ ઉભા રહ્યા છો?
ઓ પેલા ભાઈ હા બોલાવો.
આ મુખી માટે પાણી લેતા આવજો પાછા.
શું હતું?
અલ્યા હું સ ભાઈ, હું સ આ બધું?
અરે હનુ યાર, આ બધું શું છે કયો?
તાણ તું બેજે પેલા હોય બે.
ના, માર તો મેળ નહીં, હું ના બેહું.
અલ્યા શેમ ઓમ કરો છો? એટલે હાનો મેળ નહીં તમારે?
હે
લાકડો કાલા છે જેન તે કરે છે.
આની કર્યો છે.
હે જુઓ જુઓ, હું ઓન કહેતો તો કે અરે આવશે તો અરે બીજાનો ન્યાય કરશે, બોલાયો હોય ન્યાય કરવા અને બીજાનો ન્યાય કરવા માંડ્યો છે, પેલા બેનો ન્યાય કરવા જતો રહ્યો. તારે હું કઉ છું લ્યા, મુખ્ય બરોબર નહીં લ્યા, લાકડો ગાય છે લ્યા, ગાલ્યો લાકડો લ્યો, બીજા ન્યાય કરવા બેઠા છે વળી પાછા.
ભાઈ બે તું બે હમ વાયકણ બે
કણ બેહું હું?
શેમ શો બેહું? આ નથી જગ્યા. આવો ઓય ઓય
ઓવા, હું તો એ જ કહેવો કે
બેસ કે ભાઈ
ગુડો,
ઓવા.
બેસ તું. આ
લ્યો, લ્યો.
ઓવા ઓય કણ ગુડો, ઓય કણ
હું ધંધા ચાલ્યા છે.
મૂકી લ્યો, પાણી પીઓ, પાણી પીઓ, પાણી પીઓ, શાંતિ પાણી પીઓ.
લાવ ભાઈ, પેલા તો મને પાણી પીવા દેજો, મને લાગી છે તારા આ
હા,
ઈકણ ગુડો, ઈકણ ગુડો.
સાયકલ લઈને આયા મુખી, તરત લાગે.
ઓને ધંધા હું ચાલ્યા છે. હું મને તરસ પેલા પાણી પીવા દે, પછી મને શાંતિ થાય.
બાબા સાયકલ લઈને આયા, થાકી ગયા તઈ. શાંતિ રહો ભાઈ, પેલા શાંતિ રહો.
હા લ્યો પાળી
લાવો બેના ભાઈ કયો આયા
આ બાજુ આય.
સાયકલ લઈને ફરે છે,
બસ હું આવું. તમે તો મારા હગા ભાઈ છો પિયુષભાઈ.
કરો.
બસ ભાઈ.
સાયકલ લઈને.
આટલી ઉંમરમાં આવવાને હું અલ્યા આગો ટળકે હોયથી આગો ટળક,
અરે મુખી મારું તો તું ખેંચો તમે મેલો કે
લ્યો,
પાછળ ગુલોડો છે તારે.
પોતાના ધોતિયાની ખબર નહીં
ઈવન પોતાના ધોતિયાની ખબર નહીં, બીજાને ધોતિયા કહે છે.
આ કોરો અલ્યા તું એ આગો ટળક કોરા.
ગોમને આગેવાની કરવા આયા છે, બીજાને ધોતિયા કહે છે.
હું શીખર ઓમ જઈને હું ગુણ ગુણ કરે છે તું?
શિખર બીજાનો ધોતિયો કહે છે.
ઓમ ઓમ જઈને હું ગુણ ગુણ કરે છે તું?
બોલો આવું છે કયો?
પોતાના ધોતિયાની ખબર નહીં.
શિખર આવા ગયડા ગળપડે હું ધંધા ચાલ્યા છે તમે
મી નહીં ચાલ્યા, કોજ્જા પડ્યા છે, મોય કોજ્જા પડ્યા છે.
તારે? હું થયું આમાં? મને તું કોરા વાત મોડે હેડે.
જો
હા
આવું છે બધું.
અલ્યા
ભાઈ ભાઈ હું કીધું ખોટું ખોટું યાર, મારે યાર ના જોવો યાર.
સાચી વાત છે, હું ખોટું છે?
હાચી ભૂ આ તો શું છે તારે?
સાચું સાચું બોલ્યો છે ભાઈ.
હું તો જે હતું એ કીધું ભાઈ, બરોબર? અમે તમારે જે ન્યાય કરવો એ કરો.
હા કોલે
અમે આટલા ઘડા ઘર પણ ડોહી જો લાંબી છે, ચમ મેળ આવતો છે?
આ કળિયુગ આવી ગયો છે, કળિયુગ મારો હાહુ.
તમારું છે આ ઈ છે પેલા ભાઈ અમારા ભાઈનું છે એટલે શું હાલ લાગે છે? અમારે નહીં એટલે ના જોવે યાર.
હા ખા ભાઈ, તું હા ખા, તું હા ખા.
રોટલો વગર ખવડાવવાનો.
શો આવી ગયો છું હું? મને કોક સમાજમાં કે હક ડોહીઓ ન્યાય કરવા જાય છે, તો ઇજ્જતના ભવાળા કઈ નાખ્યા છે મારા તો.
તમારામાં
મારો યાર જમીન અમારે અલગ જોવે ભાઈ.
તે મુખી બન્યા છે તે કરવું પડે.
હું થયું, હું થયું બોલો ભાઈ, હું થયું?
મારા ભાઈ ભાગ અલગ જો. મારા બે ભાઈ છે, અમે બે ભાઈ બરોબર.
હા
ઈયોનું એ કરે, હું મારું કરું, મજૂરી કરી મરી ગયો.
અરે મજૂરી કર્યા મરી ગયા એકલા.
અમુ વાપરી દો બધું, યોન યોન કર, હું મારું કરું.
આનું શું છે? ઓન જમીન વેચીને ડોશી લાંબી છે.
એ તો ભાઈ મારા લાભીએ, પણ તમારે છે બધા ભાઈનું છે બધા છે, એટલે તમારે યાર રોટલો
અલ્યા ભાઈ, અલ્યા
અને ભાઈ ભાઈ
ફેંકી દી ખાવાનું.
અલ્યા ડોહી ઓને લાંબી છે, જમી આ બે ભાઈઓની છે, એમાં તમે બે શું કરે જોડવાના છો મળે
ભાઈ, આ એ દુઃખ છે તાર મોટું. અમે તમે ન્યાય પકડ્યો.
એટલે ભાઈ અમે ચોરણા નથી, એ તો એવો નાથે કીધા તો અમે આયા એટલે અમને પકડી
તારે?
અમે તો સાચી વાત કરી હતી ને એમાં મને તો બીજો લપડો લીધો છે ઓની તો.
પાડ્યા છે.
અને તમને આ 3-4 વર્ષથી તમારે કોઈ ના આવી છે, તમારે હારી ડોહી હુજી છે તારે?
હવે તો યાર ટાઈમે ટાઈમે થાય યાર બધું યાર. જુઓ કે બહાર
એટલે કોઈની વાતો બાતો તો નહીં આયા તમે?
ના ના કોઈની વાતો નહીં, તો અમારે બેની વાત છે.
કેમ યાર ઈવન ડોહી ના જુએ?
અરે ડોહી જોવા હું ના નહીં કેતો, પણ તઈ આ તો કોઈ ચાંદના કોઈ કેટલી ઉંમર થઈ અમે
પણ ઈવન ડોહી આબા તૈયાર છે ને.
કોણ લાવે છે ડોહી?
અરે તૈયાર થઈ.
હા મને પેલા તો હવે બેહવા દો, તો બધી મોટી બેટર છે.
આ ભાઈ વઘી બેહવા જ આયા તારે.
ઓનું કેટલી વખત કહેવાનું, મારું ધોતિયું કરો તમે
અરે વઘી બેહવા જ આયા છે.
અલ્યા પણ તું તારો ધોત્યો આગો લઈ ટલકો હોય છે.
પેલી એ કરો છો. એ તો મારા નહીં હતા ધોતિયા, તે હું આખો લઈ ટાળું એક ધોતી પહેરેલું છે.
અમે જુઓ હોભળ ભાઈ, અમે જુઓ કોરા ભાઈ હોભળો, એ બે હા ખાજો લ્યા, તય વચમાં ના બોલતા.
હા,
નહીં બોલ લે ભાઈ.
એ જ દુઃખ મોટું તો બોલી છે જ.
અમે શાંતિ, એ ભાઈ શાંતિ રાખો.
અમે નહીં બોલતા.
અમે જુઓ કોરાબા, જો ભાઈ અમે આટલી ઉંમર થઈ ભાઈ, અમે ડોહી બોહી નું કોઈ ના હોય, એર્યું બધું પડી મેલો, બરોબર? અમે આવી જીધો પકડી ના બે.
ઓહો, અમે લાકડાનો ટેમ ડોહી વાપરી છે.
આટલી ઉંમરે કોઈક નેના છોકરા વાપરતા હોય તો એમ કે ગાલે આ તો ડોહો મારો બેટો ચેવો છે, ડોહીઓની વાત બરોબર.
મુખી વાત સાચી છે યાર, પણ તો
એટલે અમે વાત પડી મેલો.
અમે લાકડાનો ટેમ થયો છે કે ડોહી વાપરી છે.
અમે હોભળો
મારા પેલા તારો છ લાકડાનો ટેમ તો તું જોજે
અલ્યા ભાઈ, હુક્કા લડાઈ મરી જો, અમે હા ખોકી લ્યા કોરા, ખબર છે નહીં પડતી તમને?
તારે અને વગ ખવડાવવાનું કહેજો પા
તાણે
ઓને તો
મરચું રોટલા
હું
ડોહા નહીં આવતા વગ.
તાણ તાણ
તંબુરો ન્યાય કરો.
અમે તમે મને એ ભાઈ કોરા આમ શાંતિ રાખો તમે.
બરોબર.
જુઓ ભાઈ, ગમે તે હોય ગામમાં પોચ મળે એમ કહેવા વાળા હોય કે ના ભાઈ ભાઈ બરોબર છે, પોચ મળે એમ કહેવા વાળા હોય કે ના મારા બેટા આવો તો ઠેકાણો જ નહીં હોય, બરોબર? અમે તમે તમારું વિચારો. અમે તમારે જેટલા વીઘા જમીન છે જે રીતનું કરવું છે એ બધું હું તમને સેટિંગ પાડી આલું, બરોબર? જો તમારે અમે ડોહી બોહીની વાત પડી,
17 વીઘા જમીન એક જ પથ્થર ફરવાની છે,
એટલે આ 17 વીઘો ના હોય તો પછી
બરોબર પથ્થર
એક જ પથ્થર ફરવાની છે.
એક વીઘો લઈ લે એટલે 18 વીઘા થઈ જાય. હું તો બીજી શું સલાહ આલું તાણ?
એટલે નેનો છું તે મને ના આવડે પડે
તો તમે આયા છો ન્યાય કરવામાં, તમે આલ દે વીઘો, તમે બીજું શું કરો તમે?
હા, વાત સાચી છે.
અલ્યા મારી વાત હોભળો તમે. હું તારા ભાઈ શાંતિ રાખો. જુઓ બે ભાઈ છો, શાંતિથી હળી મળી ખો રોટલા, બરોબર?
રોટલા શું ખવડાવ મરચું.
અરે મુખી વાપરજો કે 17 વીઘા છે, 8 હો ના લો, 8 હો ના લો, ને વીઘો આપણે જો લઈ લઈએ.
અને મારી વાત હોભળો. અલ્યા ભાગલા નહીં પાડવાના.
બસ આજ કોઈ ગયો હતો, આ જમીન લેવા જ બેઠો છે.
ભાઈ હું જમીન લેવા નહીં આવ્યો.
હા,
એક જ આ ન્યાય
એને જમીન જ લેવી છે.
અરે તમને કહું છું કે તમે લે ન્યાય કરો ના લે યાર.
અરે હું ન્યાય કરું છું, તને કને વચમાં બોલવાનું કીધું છે?
તાણે તાણે તમે ના લે યાર.
અરે જ કોઈ ગયો છે. અરે
વચમાં હો ડફડો કાલે છે મોય.
અમારા આખું તારે મેન
ડફણો નહીં, હરખું કહેજો.
અરે ઓર્ડર, અરે ભાઈ તું એક કામ કર.
સર્કલમાં હોય ને તો આરો જ.
હું ખોટું કહેતો હતો?
અરે
ચાલ ભાઈ હોભળો,
હું ખોટું કહેતો હતો?
અરે
અરે મને કહેતો તો, અરે મને કહેતો તો
નહીં લે
શાંતિ રાખો લે
નેનો હું શું મને વીઘો વધારે આલશે તું આટલા વર્ષ તમારી મજૂરી નહીં કરી યાર.
ભાઈ, શાંતિ રાખો ભાઈ. એક મિનિટ આગળ ગયો, એક મિનિટ, ઓનો હું તોડ પાડું છું.
આટલું એ ના આલું.
તમારે કેટલા વીઘા જમીન છે?
ભાઈ, આ બેવન કરવાનું છે, મારે કોઈ કરવાનું નહીં.
અરે તમારે કેટલા વીઘા જમીન છે?
મારા તો 25 છે.
25 છે. તો હાલો 2 વીઘા માંથી.
હોવે, ઈવન હાલ દઈએ 2 વીઘા,
2 વીઘા નહીં, 10 વીઘા હાલવી પડશે. હાલશો?
પણ ઈવન તો નહીં ડોહીન.
અમે શા આવી ગયા લાઈન ઉપર? તાણે વચમાં બોલ બોલ કરે છે, ખબર પડતી નહીં ને.
ઈવન ડોહી નહીં, ડોહી વગરની જમીન શું કરશે રે?
તો મુવા નહીં આલું યાર.
અરે પણ અમે તાણે એનો ભાઈ હાલ કે ના હાલ, તમારે શું પંચાયત?
તો પછી
તમારે મોંથી 10 વીઘા હાલવા નહીં. અને એના ભાઈ,
વીઘો ચો માગવાનો આવે છે?
અરે ભાઈ નહીં લેવો ભાઈ, એના ભાઈ ના ઈવન કરું એમ કર.
અરે એના ભાઈ પાસે તું ભાઈ જાય તો હું આ બેહન કરું છું, તું જા હોયથી.
ના ભાઈ, હું તો આ હેડ્યો તાણે.
ઓ ભેલા ભાઈ બેહો,
તાણ પછી
જા,
અરે આ ભાઈ આડું રોજ
એ ભાઈ બેહો બેહો
ના ના જા,
તારે જવું હોય તો જા લે.
બેહો ભાઈ બેહો
ના, હું તો આમાં જોઈને જ જવાનો છું.
આવતોય ના કદી.
એ તો હક થયો.
બેહો બેહો ભેલા ભાઈ.
હું કોઈ ખોટું કરવા નતો, મેં તો સાચી વાત કરી હતી.
તાણ વચમાં ઝાલ્યા છે પડઘા પાડવા.
હળિયો એર્યો કરતો હતો.
જો કોરા, હું તને હાચી એક વાત કહી દઉં, બરોબર? હોપડી લે ભાઈ, અમુક કોઈ ડોહી બોહી આવવા નહીં, બરોબર?
હા હા ભાઈ બરાબર.
અમે એક પાપ છૂટી વાત, તમારે જે જમી વીઘા જમી જે થાય એક વર્ષે શાંતિથી બે ભાઈ ભેગા બેહીને હિસાબ કરીને અને શાંતિથી બે ભાગમાં જે આવતું હોય ખાજો, બરોબર?
હા
તે હું તો એમ જ કરું છું, મને વિશ્વાસ ના આવતો તો તમને બોલાવો, બીજું તો શું કરું?
ભાઈ એને મને બોલ, એને ભાઈ 2 વર્ષનો હિસાબ કરવો પડે કોરા.
એવું નહીં યાર, હિસાબ આ પોરનો પરારનો હિસાબ નહીં કર્યો યાર, 2 વર્ષથી યાર કરવું પડે કે યાર.
કોરા એવું ના
પણ ખાવા
એ બધું
ચાલે પછી.
બાવા વગર ના આલવું પડે યાર.
એ બધું પાછલા પત્તા લખેલું છે લ્યા,
પાછલા પત્તા ના
એવું શું
આઈને વાંચી લેજે.
ચાલે કોરા.
જોવો યાર, રોજ જોવો તાણ.
એ બધું પાછલા પત્તા લખેલું છે, વાંચી લેજે.
અમે તમને તાણે આવ્યો હોય બધી ઓની વાત
આઈ
અને
કરી અંતરની, એટલે તમને તાણે બતરા બળી ગોડી.
મુખી એક વાત કેવું, એક વાત કેવું યાર, આ રાતી મોબાઈલમાં પેલું Siku comedian શું આવે છે જો જો કર, મને એવો મોબાઈલ ના લઈ આલવો પડે યાર.
હા, લઈ આલવો પડશે કોરા.
ઓપ્પો વાળો mobile છે, મારા જોવું ના પડે કોમેડી.
Siku comedian તો, Siku comedian તો મુયા જોઉં છું ભાઈ, બધા જોવું
તાણ
એ તો હું યા જોઉં છું.
છે, આખું ગોમ જોવે છે મારું.
તાણ મારે ના જોવું પડે બધું.
હું તો નીવન તો કેટલાય વર્ષોથી જોઉં છું.
આજે તાણ અમારે ના જોવું પડે.
તો પત્તા તમે અમે એને એક મોબાઈલ લઈ આલો, બરોબર?
તાણ
અને 2 વર્ષના જે તમારા હિસાબ હોય એ ભેગા કરીને હિસાબ કરીને અને જે થતું હોય બે ભેગા ભેળીને બે ભેગા ખાજો, બરોબર?
તાણ હો
અને ભાઈ એક સ્પેશિયલ અને મોબાઈલ લઈ આલ, Siku comedian ના વિડીયો તો જોવા જ પડશે.
તાણ. અને ઈવન જુઓ જે ખર્ચો કાઢવો ઘરનો કાઢેલી યાર, હું તો ના પાડું મારા ભાગનો, જો કે મજૂરી તો કરું જ છું પાછું હું, ઈવન તો શાંતિ શકું છું.
ના ના, બરોબર છે. એટલે ભાઈ એક મોબાઈલ નો ખર્ચો કરવો પડશે તમારે.
મજૂરી તો કરે જ ભાઈ, ખોટું તો ના જ બોલું હું.
તો પણ તમારે થોડી મદદ કરવી પડે, તમારે કોકના વાતોમાં આવે તમારે સમજવું પડે.
મારાથી યાર અમે મને સવાજ ચડે છે. જો હું કોમ કરી કહેતો નહીં, જુઓ યાર મને યાર હું પાવડો લઈને મને તરત સવાજ ચડે છે યાર.
અરે સવા ચડતો તો તમારે ભાઈ જ મદદ કરવા વાળો છે, બીજું કોણ આપવાનું છે?
આ તે રોજ કોમ કરે બીજું
પછી પેલા ઓના જેવા હજી ડાઘચા મારવામાં હોય
એ રાય તાણ એ રોજ કોઈ થયો તો એને તાણ બધું મારા ઘરની રેસણ વસણ વાળી નાખ્યું છે.
તો પછી તારે તમે શેમ આવડી વાત ઉપર ચડ્યા છો?
હું તો નહીં ચડ્યો, હારે ને એના વાદે ચડ્યો તો.
હું કહેતો તો, હું કઈ નો કહેતો હતો કે આર્યો હંગાત થયો છે ના, પણ તમે નતા માનતા. તમે કે એનો ભાઈબંધ છે.
તું એ હાકા લ્યા, તું એ શાંતિ રહે.
હું તો હાચું જ બોલું છું.
મને સમાચાર મળે છે ગામમાં.
આપણા હાચા હાચા જ સમાચાર, ખોટા ના હોય.
ઓવે, શાંતિ રાખ ભાઈ, બરોબર? કોરાબા, તમારા આ વસ્તુનો ફેસલો થઈ ગયો, જે હોય હળી મળી ભેગું રહે. અને ભાઈ એક મોબાઈલ લઈ આલવો પડજો.
હા
મોબાઈલ આવી જાવ છો 2-3 દાડામાં, બરોબર?
બરોબર. જો હોભળો, હોભળ્યું કે આ મુખ્ય કીધું એ પછતા કેતા.
હા પટ્યું.
પટ્યું કે અમે બે ભાઈ ભેગા થઈને ગળી મળી લેડો, પતી જાય.
ગળે મળો, આ બાજુ આવો, ગળે મળો.
અમે
સાચી છે. લડા તું હાલ ઉભો કર.
કરો ભાઈ, તમે મદદ કરો ભાઈ, હેડો.
એ મને ગળે જાતે મળી એક છે, મારે હું મદદ કરવાની છે.
જો આપડે છે ને આપડે બે ભાઈ આપડે ગમે તે થાય યાર, બીજા ત્રીજા આવું પણ તમે સમજવાનું મારા આવી છે, હું તમારી વિશે આવજો ભાઈ.
તમે સમજી ગયા, હું સમજી ગયા ને આ બધાને એ કહીએ છીએ
લે તાણ હું નીકળું.
હા સમજો, વાત સાચી છે.
કે તમે બધા સમજજો અને આવું ના કરતા, આવા કોઈ ભેગા ના થતા, કોઈ હા ભાઈ.
ના કરતા મોનતા નહીં પાછા.
અને ભાઈ Siku comedian નો વિડીયો લાઈક કરજો,
બરોબર.
શેર
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ કરજો,
કરજો.
કરજો અને શેર કરજો,
શેર કરજો, ફોલો કરજો ઇન્સ્ટા પર.
અને પેલી ટિંગ ઘંટડી વાળા લગાડે નહીં ભૂલતા.
બરોબર?
ભૂલતા જ ના પાછા.
બધા પાસે સબસ્ક્રાઇબ કરાવડાવજો.
નકર વટ પડી જાય ભાઈ.